જેતપુર નજીક આવેલા જેતલસર ગામે આવેલું રેલવે સ્ટેશન આગળ જતા વેસ્ટર્ન રેલવેનું મહત્વપૂર્ણ જંકશન બન્યું હતું. સમગ્ર ભારતમાં 8 ફોરવે જંકશન છે, જેમાં ચારેય દિશામાં રેલવે લાઇન જાય છે. આ 8 જંકશનમાં જેતલસર જંકશન એક છે અને ગુજરાતનું એકમાત્ર ફોરવે જંકશન છે. મીટર ગેજના સમયમાં જેતલસર જંકશનમાં 2000થી વધુ સ્ટાફ, 18 રેલવે લાઇનો અને 970 જેટલા રેલવે ક્વાર્ટર હતા. આજે એટલી વિશાળ જગ્યા ઉપલબ્ધ છે કે ભાવનગર સ્થિત ડીઆરએમ કચેરી પણ અહીં ખસેડી શકાય. પરંતુ હાલમાં લોકો પાયલોટ અને ગાર્ડ સહિત 70 જેટલા કર્મચારીઓની RAJKOT ખાતે બદલી કરવામાં આવતા કર્મચારીઓ સાથે ગ્રામજનો પણ મૂંઝવણમાં મુકાયા છે. આ બદલીઓથી લગભગ 70 પરિવારો ગામ છોડશે, જેના કારણે વેપાર ધંધા અને રોજગારી પર ગંભીર અસર થશે. હાલ 5000થી વધુ વસ્તી ધરાવતા જેતલસર જંકશનમાં જો 800થી 900 લોકો હિજરત કરશે તો ગામ ઉજ્જડ બનવાની ભીતિ વ્યક્ત કરાઈ રહી છે. આ ઉપરાંત જેતલસર ખાતે રેલવે કર્મીઓને 9% ભાડું ચૂકવવામાં આવે છે, જ્યારે RAJKOT બદલી બાદ 16% ભાડું ચૂકવવું પડે છે. ત્યાં ક્વાર્ટરની સુવિધા પણ નથી. પરિણામે રેલવે વિભાગને દર મહિને અંદાજે 7,26,000 રૂપિયાનું વધારાનું ભારણ પડે છે. બીજી તરફ જેતલસર જંકશનમાં 7.26 કરોડ રૂપિયાના ખર્ચે રેલવે ક્વાર્ટરનું રિનોવેશન ચાલી રહ્યું છે, જે કર્મચારીઓ ન રહે તો બેકાર સાબિત થશે. ગ્રામજનોએ આ બધાને રેલવે પ્રશાસનની ખોટી નીતિ ગણાવી છે. આજના ધરણામાં ગ્રામજનોએ "હમારી માંગે પૂરી કરો" અને "લોકો લોબી પરત આપો" જેવા સૂત્રોચ્ચાર સાથે બેનરો સાથે વિરોધ કર્યો. રેલવે વિભાગ દ્વારા અન્ય સ્થળે ખસેડાયેલા લોબીઓ અને વિભાગો પરત લાવવાની માંગ કરી હતી. માંગો ન માનવામાં આવે તો ચૂંટણી બહિષ્કાર અને રેલ રોકો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. ગ્રામજનોએ અગાઉ રેલવે વિભાગ અને મામલતદારને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ ઉકેલ ન આવતા જેતલસર જંકશન બચાવો સમિતિની રચના કરી આજે ધરણા યોજવામાં આવ્યા હતા. ગ્રામજનોએ જણાવ્યું કે અગાઉ જેતલસર જંકશનમાં 20 જેટલા અલગ અલગ રેલવે ડિપાર્ટમેન્ટ કાર્યરત હતા, જે ધીમે ધીમે બંધ કરી દેવાયા છે. આ તમામ વિભાગો ફરી શરૂ કરવાની માંગ કરી છે. ગામ આખું રેલવે પર આધારિત હોવાથી જો જંકશનનું મહત્વ ઘટશે તો ગામમાંથી હિજરત કરવાની ફરજ પડશે તેવી ચિંતા વ્યક્ત કરી હતી.
મારું નામ સરવૈયા આરતીબેન છે. હું જેતલસર જંકશન સરપંચ છું. અત્યારે જે અહીંથી બધી લોબીને ખસેડી દેવામાં આવી છે, એ બધી લોબી અમારે જંકશનમાં પાછી જોઈએ. બધા ડિપાર્ટમેન્ટ પાછા જોઈએ અમારે. એક પણ ડિપાર્ટમેન્ટ એમ નહીં કે આ નહીં ચાલે, બધા ડિપાર્ટમેન્ટ જોઈએ. રેલવે પ્રશાસનને અમારી એટલી જ માંગ છે. જો અમારી માંગ નહીં સંતોષાય તો અમે અત્યારે ઉપવાસ આંદોલન કરીએ છીએ અને એથી જો નહીં અમારી માંગ પૂરી કરવામાં આવે તો અમે આગળ રેલ રોકો આંદોલન કરશું. અને જે કંઈ પણ અધિકારીઓ હોય, જે રેલવે પ્રશાસનના હોય અને આપણે જે એમએલએ હોય, સંસદ હોય, બધાને કહેવાનું મારું છે, જો અમારી માંગ ઉપર સુધી તમે નહીં પહોંચાડો, અમારી વાત ઉપર સુધી નહીં કરો, તો અમે ચૂંટણીનો સતત બહિષ્કાર કરશું.
મારું નામ હનીફભાઈ ઉમરભાઈ બ્લોચ, માજી સરપંચ, જેતલસર જંકશન. અમારી માંગ એવી છે કે અત્યારે અમારા ગામમાં મોટામાં મોટું રેલવે સ્ટેશન છે. અહીંયા 5 રેલવે સ્ટેશન છે, 7 લાઇન છે, મોટામાં મોટો રેલવે સ્ટાફના ક્વાર્ટર છે, મોટા મોટી વિશાળ રેલવેની જગ્યા છે. તેમ છતાંય અહીંથી આ લોકો રેલવે સ્ટાફની અવારનવાર એક એક પછી એક એક ડિપાર્ટમેન્ટની બદલી કરી એને ઓછો કરે છે અને જેનાથી અમારા ગામનો રોજગાર અને એ બધું એની ઉપરથી ભાંગી પડશે. અમારું જે કાંઈ રોજગાર ને જે કાંઈ બધું છે એ રેલવે અને રેલવે સ્ટાફ ઉપર છે. જો અમારે આજુબાજુના જેટલા 2 કિલોમીટરને 5 કિલોમીટરમાં માર્કેટિંગ યાર્ડ 2 કિલોમીટર છે, 5 કિલોમીટરમાં જેતપુર છે, ધોરાજી છે 10 કિલોમીટરમાં. અને રેલવેના પ્રશાસનને પહેલાં એ અધિકારીઓને એવો એક પ્રોબ્લેમ હતો કે અહીંયા શિક્ષણ માટેની કોઈ ન હોય એટલે એ લોકો અહીંથી સ્ટાફ બદલી થઈને વ્યા જતા. એવો હવે પ્રોબ્લેમ નથી. અમારે અહીં જેતલસર જંકશનની આજુબાજુમાં કેન્દ્રીય સ્કૂલ છે, બધું સારામાં સારું શિક્ષણ છે. હવે એવો કોઈ પ્રશ્ન નથી. પણ કોણ જાણે અધિકારીઓને એને અમારી ઉપર શું છે કે એની તાનાશાહી હલાવે છે અને અહીંથી સ્ટાફને કાઢે છે, જેથી કરીને આ સ્ટાફ વયો જવાથી અમારો રોજગારને બધું ભાંગી જશે. જો લોકો બી આના ખાલી જવાથી 150 માણસની બદલી થશે, 150 માણસને એટલે 150 પરિવાર જાય એટલે 750 માણસ સીધા અહીંથી વયા જાય. અને એના માટે અમારો રોજગારને બધું છીનવાઈ જાય. માત્ર ને માત્ર અમારો રોજગાર રેલવે ઉપર છે. અને અમારું બ્રેકડાઉન અત્યારે આજે પોરબંદર છે, એ ખરેખર જેતલસર જંકશનમાં હોવું જોઈએ, કારણ કે બ્રેકડાઉન છે એ કોઈ પણ જગ્યાએ રેલવેનો અકસ્માત કે જે કાંઈ થાય એટલે એ તરત જ AHEMEDAVAD અહીંયા જેતલસર આવવું પડે. ત્યાંથી જ ભાવનગર છે, પોરબંદર છે કે વેરાવળ કે RAJKOT જ્યાં જવું હોય ત્યાં અહીંથી જ જઈ શકે. તો એ ખરેખર જેતલસર જંકશનમાં જ હોવું જોઈએ, કારણ કે અકસ્માત થવાના અડધી કે કલાકમાં જો એ બ્રેકડાઉનનો ખરેખર ઉપયોગ થાય તો મોટી જાનહાનિ છે કે કોઈ પેસેન્જરને કે એને કોઈ તકલીફ હોય કે આ તે તો મોટામાં મોટી જાનહાનિ ટળી શકે.
મારું નામ મનુબા ભાણભા વાંક, માજી સરપંચ છું. અમારી માંગ છે, અમારી લોબી, અમારા 19 ડિપાર્ટમેન્ટ અહીંથી વયા ગયા છે, એ અમારી માંગ બધી સંતોષાય. અને અમારા રિક્ષાવાળા આ તે બધા બહુ બેરોજગાર બધા થઈ ગયા છે. હું જ્યારે સરપંચ હતી ત્યારે 19,000ની વસ્તી હતી, અત્યારે 3,000ની વસ્તી છે. તો અમારી માંગે પૂરી થાય બસ, અમે બીજું કાંઈ કહેતા નથી. અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમારા ગામમાં કોઈ નેતાને અહીંયા પગ મૂકવા નહીં દઈ, એક પણ નેતો અમારા ગામમાં નહીં આવી શકે. ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે. હા, આવેદનપત્ર અમે બધાને આપ્યું છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.